નમસ્કાર, મજામાં છો ના એપિસોડ સાથે હું છું સૌમ્યા. આજે વાત કરવી છે obesity ની. દિવસે ને દિવસે આપણે સૌ કોઈ ચિંતિત થઈ રહ્યા છીએ કે અચાનકથી વજન શા માટે વધી જતું હોય છે? શું તમે obesity નો શિકાર તો નથી ને? અને obesity છે તમને કે નથી એ કઈ રીતે ખબર પડશે? તો તે જણાવવા માટે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, Gujarat Tak સાથે ઉપસ્થિત છે ડોક્ટર આરતી સુથાર, જે ડાયટિશિયન પણ છે. મેમ, સ્વાગત છે આપનું Gujarat તકમાં.
કેમ છો?
બસ એકદમ મજામાં. I hope તમે પણ એકદમ મજામાં હશો.
હા, મજામાં. હા, આજે આપણે મળ્યા છે obesity ની વાત કરવા માટે, કેમ કે અત્યારે એટલું બધું વધી રહ્યું છે ફાસ્ટ એન્ડ કે મારું વજન વધે છે.
યસ.
મારી પાસે પણ પેશન્ટ આવતા હોય છે કે મેડમ, વજન વધે છે, વજન વધે છે, ઓકે. બટ ઘણા લોકોને કારણ ખબર જ નથી કે કયા કારણથી વજન વધે છે, રાઈટ?
હમ.
કેમ કે વજન વધે છે, ખાવાથી વધે છે, પણ જરૂરી નથી કે વધારે ખાવાથી જ વજન વધતું હોય છે.
હા.
પહેલા તો એ છે કે કઈ એજમાં વધારે obesity ના પેશન્ટો મારી સાથે આવે છે, તો ફિમેલમાં થર્ટી પ્લસના કે ત્રીસ વર્ષ પછીના પેશન્ટ વધારે આવે છે મારી સાથે, બરાબર?
હમ. ઓકે. હા.
અને મેલમાં ફોર્ટી પ્લસ કે ચાલીસ વર્ષની એજ પછીના પેશન્ટો મેલમાં વધારે આવતા હોય છે મારી સાથે કે અમને લોકોને obesity છે, વજન વધે છે, મોર્બિડ ઓબીસ સુધીના પેશન્ટો આવે છે મારી સાથે, બરાબર?
ઓકે.
અને એના કારણો એ છે, તો પહેલું કારણ છે કે આપણી જે આળસુ, બરાબર, બેઠાડું જીવન, જે અત્યારે વર્ક ફ્રોમ હોમ પહેલા તો થઈ ગઈ છે કે મેન્ટલી સ્ટ્રેસ હોય છે પણ ફિઝિકલી કોઈ બર્ડન હોતું નથી બોડી ઉપર, રાઈટ?
હમ. યસ.
આપણે જોવા જઈએ તો આપણા જ પેરેન્ટ્સ, એ લોકો કઈ બી વસ્તુ લેવા જવું હોય, ઇવન ઘરનું બી દૂધ છે, જીવન જરૂરિયાત શાક છે, તો એ લોકો ચાલતા જતા પહેલા.
હમ.
અને આપણે એવા છીએ કે સેલ માર્યો નથી એક્ટિવા લઈને કે કાર લઈને ભાગ્યા નથી.
હમ. <chuckles>
તો પહેલા તો બેઠાડું જીવન આપણું કે આળસ આવે છે આપણને, કંઈ કરવું હોતું નથી.
હા.
બેઝિકલી જોબમાં પણ અત્યારે વર્ક ફ્રોમ હોમ હોય છે એટલે મેન્ટલી બહુ જ સ્ટ્રેસ હોય છે, પણ ફિઝિકલી કોઈ નહીં બેઠા, લાઈક ચેર પર બેસીને જે લોકોને કામ કરવાનું હોય છે. સેકન્ડલી એવું હોય છે ખોરાકનો અતિયોગ, કે વારંવાર ખાવું, દર કલાક બે કલાકે હરતા ફરતા ખાવું, અને સોશિયલ મીડિયા, જેના લીધે આપણને ખબર જ નથી કે આપણો કેટલો ખોરાક લઈ રહ્યા છે. મોબાઈલ જોતા જોતા, ટીવી જોતા જોતા ખાવાની ટેવ હોય છે. ઇવન નાના બાળકોને પણ મોબાઈલ આપી દેવામાં આવે છે, ઓકે? તો મોબાઈલ ખાતા ખાતા, મોબાઈલ જોતા જોતા આપણે ખાતા હોઈએ છીએ, તો આપણને પોતાને નથી ખબર કે આપણે કેટલો ખોરાક ખાઈ રહ્યા છે, ઓકે? તો સેકન્ડ એ ખોરાકનો અતિયોગ છે કે દર કલાકે હરતા ફરતા ખાવાનું, દર બે કલાકે ઓફિસમાં બી બાજુવાળો શું લઈ આવે છે, લાય તો હું ટેસ્ટ કરું, ટેસ્ટમાં ટેસ્ટમાં વધારે ખવાઈ જાય છે અને આપણું બોડી વધતું જાય છે. પછી થર્ડ એ છે કે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ ડિસ્ટર્બ હોય, ઓકે, કે પ્રોપર ડાયજેસ્ટ ફૂડ ના થાય તો એ ફેટ જમા થતો હોય છે બોડીમાં અને એના લીધે આપણું વજન વધતું હોય છે. જો ડાયજેસ્ટિવ સિસ્ટમ બ્રેક થતી હોય તો આપણ આ ઇસ્યુ થતો હોય છે, રાઈટ? ફોર્થ છે કે હેરિડિટી. પેરેન્ટ્સને હોય તો બચ્ચાને આવવાનું જ છે, કે આપણા પેરેન્ટ્સને હશે તો બચ્ચાઓને આવવાનું છે. બાકી બીજું એક એ પણ રીઝન છે કે ક્રોનિક ડિઝીઝ હોય બોડીમાં, જેની લોંગ ટાઈમ સુધી મેડિસિન ચાલતી હોય, લાઈક સ્ટીરોઇડ લેતા હોય છે, સ્ટીરોઇડ ડોક્ટર આપે તો સ્ટીરોઇડ એ લોંગ ટર્મ સુધી ચાલતું હોય છે અને ક્રોનિક ડિઝીઝમાં સ્ટીરોઇડ આપવામાં આવતું હોય છે. એના લીધે આપણું Weight ગેઇન થતું હોય છે, જે આપણને ખબર નથી હોતી કે દવાના લીધે પણ થાય છે. જો સ્ટીરોઇડના લીધે પણ આપણું Weight ગેઇન થતું હોય છે. લાસ્ટ એ છે કે આપણે એવા રોગ જે બોડીમાં હોય છે જેના લીધે વજન વધે છે, પીસીઓએસ, જે ફિમેલમાં અત્યારે નાઇન્ટી પર્સન્ટ ફિમેલ મારી પાસે પીસીઓએસના આવે છે કે મને પીસીઓએસના લીધે Weight ગેઇન થાય છે, એના લીધે પીરિયડ્સ પણ ડિસ્ટર્બ થતા હોય છે. ડોક્ટર દવા આપે છે પીસીઓએસની અને પીસીઓડીની, પણ સાથે જો ડાયટ મેન્ટેન નહીં કરો તો તમને એમાં કોઈ રિકવરી નહીં મળે. તો પીસીઓએસ છે, પીસીઓડી છે, થાઇરોઇડ છે, ઓકે, અને મેનોપોઝમાં ફિમેલની ફોર્ટી પ્લસ જે મેનોપોઝ એજ આવે છે એમાં પણ એમનું Weight ગેઇન થતું હોય છે. તો આ બધા કારણોથી Weight ગેઇન થાય છે અને ઓબેઝ obesity માં કન્વર્ટ થાય છે. એટલે આપણે લોકોને પોતાને નથી ખબર કે કયા કારણથી આપણું વજન વધે છે. આ નાના નાના કારણોથી પણ આપણું વજન વધે છે.
બિલકુલ, તમે અહીં ઇન્ટરેસ્ટિંગ વાત એ પણ કરી ફિમેલ્સને રિગાર્ડિંગ. મારે એ પણ જાણવામાં ખૂબ ઇન્ટરેસ્ટ છે કે થર્ટી પ્લસ ની ફિમેલમાં વધારે આ બધા કેસીસ જોવા મળતા હોય છે, તો એમને શું ધ્યાન રાખવું જોઈએ અને શા માટે એ પછી વધી જતો હોય છે રેશિયો ફિમેલમાં?
હમ હા, એમને છે ને અત્યારે કેવું છે કે થર્ટી પ્લસ ને ફોર્ટી પ્લસમાં બેઝિકલી મેનોપોઝ એજ આવતી હોય છે, રાઈટ? અને એમ મેઇન કે ફાસ્ટ ફૂડ, આપણે લોકો ફાસ્ટ ફૂડ બહારનું, ઇવન હું પણ એવું વધારે કે ચલો આજે જમવાનું નથી બનાવવું, તો ખાવામાં ધ્યાન નથી રાખતા આપણે.
યસ.
તો પહેલા તો મેઇન ડાયટ ફોલો કરવું જોઈએ.
હમ
એમાં મેઇન ફિમેલમાં ડાયટ ફોલો નથી કરતા તો આ ઇસ્યુ આવે છે. ઇવન પીસીઓએસની ટ્રીટમેન્ટ ચાલુ હોય છે તો સિક્સ મંથના કે જે કોર્સિસ ટ્વેન્ટી વન ડેઝના કોર્સિસ કરતા હોય છે, તો પણ પાછો મેડિસિન સ્ટોપ કર્યા પછી આ લોકોને પાછો આ પ્રોબ્લેમ થતો હોય છે. તો એના માટે ડાયટ ફોલો કરવું જોઈએ.
ઓકે.
ફિમેલ મારી પાસે આવે છે કે અમે કીટો ડાયટ લઈએ છીએ, રાઈટ? અમે લોકો ખાલી પ્રોટીન લઈએ છીએ, સલાડ જ ખાઈએ છીએ, અમે લિક્વિડ ડાયટ ઉપર હોઈએ છીએ કે અમે જ્યુસ જ પીએ છીએ, રાઈટ?
હમ હમ
પછી એવું બી કહે છે ખાલી અમે લોકો એગ્સ ખાઈએ છીએ, સ્પ્રાઉટ્સ ખાઈએ છીએ. તો ખાલી પ્રોટીન લેવાથી કે ખાલી તમે મીલ સ્કીપ કરવાથી તમારું Weight Loss નહીં થાય, તો Weight ગેઇન થશે અને ઇમિડિયેટલી Weight Loss થઈ જશે, પણ પાછું થોડા ટાઈમ પછી પાછું Weight ગેઇન થઈ જશે એમનું, રાઈટ? તો એના માટે એક પ્રોપર હું જે ડાયટ પ્રિસ્ક્રાઇબ કરું છું, નોન ક્રશિંગ ડાયટ હોય છે મારા પેશન્ટોને, કે બધા મીલ લેવાના એ લોકોને, અને જે રૂટીન જે ઘરમાં ફૂડ બનતું હોય બધા માટે એ જ આપણે યુઝ કરવાનું, થોડું મોડિફાઈડ કરવાનું છે ચેન્જીસ. લાઈક ડાયટમાં આપણે રોજ બપોરે ટિફિનમાં બધા લઈ લઈ જતા હોય કે રોટલી, શાક, દાળ, ભાત, તો જે ઘઉં રોજિંદા જીવનમાં ઘઉં યુઝ કરીએ છીએ એની જગ્યાએ મલ્ટીગ્રેન યુઝ કરો, ઓકે, બાજરાનો આટો યુઝ કરો, જુવાર યુઝ કરો, બરાબર? કેમ કે ઘઉંમાં કાર્બ કાર્બ્સ આવે છે, કાર્બોહાઈડ્રેટ એ ગ્લુકોઝમાં કન્વર્ટ થાય છે અને એ બ્લડમાં એબ્ઝોર્બ જલ્દી થાય છે, જેથી Weight ગેઇન થાય છે.
રાઈટ? અને બધા પેશન્ટોનું બીએમઆઈ ઉપર અલગ અલગ ડાયટ પ્લાન હોય છે, પણ જો આપણે બેઝિક ડાયટ પ્લાન જોવા જઈએ તો રોજિંદા જીવનમાં જે આપણે સુગર યુઝ કરીએ છીએ એ એના કરતાં સાવ બંધ નથી કરવાનું. હું સાવ કોઈ પેશન્ટને બંધ નથી કરાવતી. રૂટીન જે યુઝ થાય છે એમાં થોડો ઓછો યુઝ કરવાનો હોય છે આપણે. ઓકે, તમે ચાર વખત ચા પીવો છો દિવસમાં તો ત્રણ વખત પીવો, બે વખત પીવો, એકદમ કોઈ જ વસ્તુ સ્કીપ નહીં થાય. અને બધા મેલમાં ફૂડ લેવાનું જ છે, even mid mid morning, early morning, okay, lunch, breakfast, બધા મેલમાં હું પેશન્ટોને બધા ફૂડ આપું જ છું, બટ થોડું મોડિફાઈડ ને થોડા ચેન્જીસ લાવવાના હોય છે. જે પાંચ ફ્રૂટ્સ અવોઇડ કરવાના હોય છે આપણા લાઈફમાં, જે બધા માટે, ઇવન ડાયાબિટીસ માટે પણ છે અને વેટ ગેઇન પણ, Weight Loss કરવું હોય એના માટે પણ હેલ્પફુલ છે. કેળા, ચીકુ, દ્રાક્ષ, કેરી, સીતાફળ, આ પાંચમાં ગ્લુકોઝ હોય છે જે વેટ ગેઇન કરવામાં મદદ કરે છે અને સેકન્ડલી તમારું સુગર લેવલ પર હાઈ કરે છે. હવે કેરીની સિઝન આવશે એટલે બધાના ઘરે પેટી પેટી ઉતરશે, એટલે મારા પેશન્ટો પણ આવશે વધારે <laughs> ડાયાબિટીસના અને Weight Loss માટેના, રાઈટ? તો થોડા એવા ચેન્જીસ કરવાના છે આપણે, કેમ કે મેલ સ્કીપ કરવાથી જેટલું આપણું સ્ટમક આપણે એમ્પ્ટી રાખીશું એમ આપણું વેટ વેટ ગેઇન થશે. આપણે Weight Loss કરવાનું છે ને ઘણા એમ કહે છે કે હું ખાલી લંચ કરું છું અને હું ડિનર નથી કરતો, પણ હું પેશન્ટોને ડિનરમાં ફૂલ ડીશ નથી આપતી, સિંગલ ડીશ આપું છું. લાઈક ઉપમા છે, થેપલા છે, ખીચડી છે, દલિયા ખીચડી છે, વેજીટેબલ. તો જેમ સિંગલ ડીશ લેશો અને જેમ વહેલા તમે ડિનર કરશો સેવન થર્ટી એટ, એમ ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ સારી રહેશે તમારી અને સેકન્ડલી તમારું ડાયજેસ્ટ જલ્દી થશે, એટલે ફૂડ છે એ સ્ટોર નહીં થાય. અગર ફૂડ સ્ટોર થશે, ઓકે, લીવરમાં, તો ફેટ પણ વધશે અને ફેટ જમા થશે તો વેટ ગેઇન થશે તમારું. તો એ પણ ધ્યાનમાં રાખવાનું છે કે સાંજે સિંગલ ડીશ લેવાની હોય છે. આ એક બેઝિક ડાયટ પ્લાન હતો, બાકી બધા પેશન્ટોનું અલગ અલગ બીએમઆઈ પ્રમાણે હોય છે ડાયટ પ્લાન.
ઓકે, અહીં તમે ઘઉંની પણ વાત કરી, તો મોટા ભાગે આજકાલ વચ્ચે એક એવો ટ્રેન્ડ પણ નીકળ્યો હતો કે લોકો ઘઉં અવોઇડ વધારે કરવા લાગ્યા છે ને જેમ તમે કહ્યું કે મલ્ટીગ્રેનનો ઉપયોગ કરતા હોય છે, ઓર એલ્સ બાજરા, રાગી એ બધાનો ઉપયોગ છે વધારે કરવા લાગે છે.
હમ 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 હમ
શું સાચે રોજે આપણે ઘઉં ખાઈએ તો એ આપણા માટે પણ હાનિકારક હોય, ભલે આપણે obesity નો શિકાર હોઈએ કે ના હોઈએ, પરંતુ રોજે ઘઉં ખાવા જોઈએ ખરી?
હમ હા હમ હા, રોજેમાં કેવું હોય છે કે જે વેટ ગેઇનમાં હેલ્પ કરે છે, ઇવન હું ડાયાબિટીસ અને વેટ લોસના પેશન્ટને ઘઉં અવોઇડ કરાવતી હોઉં છું. અગર એમને ઈચ્છા છે ખાવાની, કોઈને નથી છૂટી શકતું, તો વીકમાં એક વખત લઈ લો.
હા.
બાકી મલ્ટીગ્રેન પણ હું ઘરે બનાવવાનું કહું છું એ લોકોને કે તમે દાળનો આટલો પાર્ટ લો, બાજરો આટલો લો, જુવાર આટલો લો, એ રીતનું એમને ઘરે લેવડાવવાનું ને ઘરે જ એ લોકોને બનાવવાનું કહું છું, કેમ કે બહારની પ્રોડક્ટમાં પણ આપણને આઈડિયા નથી હોતો કે ઘઉં કેટલું નથી લેતા. અને હા, હું ઘઉં અવોઇડ કરાવું છું, કેમ કે એ પણ એક મેદા મેદા જેવું જ છે, લાઈક એને ડાયજેસ્ટ થવામાં ટાઈમ લાગે છે. જેમ કે મેદો સેવન્ટી એટ અવર્સ લે છે ડાયજેસ્ટ થવામાં, તો ઘઉં પણ એટલા અવર્સ લે છે, બરાબર? એટલા પ્રોપર નથી લેતો, પણ એ પણ twenty four by twenty four to forty eight hours લેતો હોય છે.
તો એક વસ્તુ મેઇન છે કે obesity માં આપણે જંક ફૂડ છે એ અવોઇડ કરવાનું જ રહેશે. એની સાથે સાથે ઘણા બધા ચેન્જીસ પણ આપણે રૂટીન આપણી બોડી સાયકલ સાથે પણ કરવું પડશે.
હમ
શું એમાં કોઈ નિયમિત સમય છે કે પછી આટલા વાગે જાગી જવાનું કે પછી એ બધું આપણે કેર લેવાની એમાં?
હમ હા, જાગવામાં કેવું છે કે તમે ફૂડની સાથે સાથે તમે તમારા બોડીને વર્કઆઉટ પણ આપો. તમે અગર તમે જીમ નથી જતા, હું જીમ હું નથી કહેતી બધાને કે તમે જીમ જાઓ, but forty five minutes to fifty minutes તમે વોકિંગ કરો, કેલરી બર્ન કરો સ્પીડમાં. અત્યારે બધા ચાલવા જાય તો ફોન પર વાત કરતા કરતા અને સોંગ સાંભળતા સાંભળતા, હું એવું નથી કહેતી.
હમ.
એકદમ પ્રોપર સ્પીડમાં ચાલો, જેમાં પરસેવો પસીનો થવો જોઈએ, કેલરી બર્ન થવી જોઈએ.
હમ.
તો હા, તમે વહેલા ઉઠશો તો સામે તમે વર્કઆઉટ પણ કરો. ઓકે, તો એમાં બી ફાયદો છે.
હા.
તો અને અમુક જે અવર્સમાં હું ટાઈમે આપું છું, લાઈક હું અર્લી મોર્નિંગ એમને એક જીરા વોટર આપતી હોઉં છું, ઓકે, જે ડાયજેસ્ટિવ સિસ્ટમને એકદમ ક્લીન રાખે છે. ઓકે, મેઇન તો પાર્ટ એ જ છે કે અર્લી મોર્નિંગ ઉઠીને પહેલાં જ આફ્ટર બ્રશ હું એ વાર્મ વોટરમાં આપતી હોઉં છું.
હમ.
તો એ હા, એ એમને ટેક એમને લઈ અને પછી એમને તરત વર્કઆઉટ કરવા માટેનું કહું છું કે ફોર્ટી ફાઈવ મિનિટ્સ વોકિંગ કરો. અગર મોર્નિંગમાં પોસિબલ નથી કોઈને, તો હું રાત્રે એમને આફ્ટર ડિનર કહેતી હોઉં છું. ઓકે, તો એના પછી જે ટુ અવર્સનો ગેપ રાખું છું આફ્ટર વોકિંગ, પેશન્ટને હું આફ્ટર વોકિંગ પછી એમને બ્રેકફાસ્ટ કરવાનો કહું છું, રાઈટ?
ઓકે.
તો બ્રેકફાસ્ટમાં બી એ જ કે ટી કોફી, હું ચા બંધ નથી કરાવતી.
હમ.
બધા એવું કહે છે ચા બંધ કરવાથી આ તે, કેમ કે કોઈને એક એડિક્ટેડ છે, ચા કોઈનાથી બંધ નહીં થાય, રાઈટ?
હમ.
તો ચાર વખત પીતા હોય તો ત્રણ વખત કરો, બે વખત કરો, ઓકે?
હા.
તો એ જ રીતે પણ સુગર ઓછી યુઝ કરવાની હોય છે.
હા.
એમને બ્રેકફાસ્ટ મેઇન કમ્પલસરી લેવાનો. અડધા લોકો બ્રેકફાસ્ટ, આપણે અહીંયા બ્રેકફાસ્ટ નથી કરતા. ઘણા પેશન્ટ એવું કહે છે કે મને નાસ્તો કરવાની ટેવ નથી, બટ એ બહુ જ નુકસાનકારક છે. બ્રેકફાસ્ટ ન કરવાથી પણ ઘણા બધા નુકસાન, ઘણા બધા રોગો આપણા બોડીમાં થતા હોય છે. હા, એટલે બ્રેકફાસ્ટ એ મેઇન છે આપણા લાઈફમાં, મેઇન પાર્ટ કે નહીં છે.
યસ, બ્રેકફાસ્ટ મેઇન છે અને એની સાથે સાથે હું એ પણ જાણવા માંગીશ કે સપોઝ કોઈ ડાયાબિટીક પેશન્ટ આવ્યું હોય તો એને શું કાળજી રાખવી જોઈએ? કારણ કે આપણા જંક ફૂડનો ટ્રેન્ડ જેમ કે વધ્યો છે તો જીભના ચટાકાએ વધી ગયા છે. આપણે મોટા ભાગે ટ્રાય કરતા હોઈએ, ઓપ્શન્સ શોધતા હોઈએ કે રાત્રે બહુ ઈઝી ને ક્વિક રેસિપીઝ થઈ જાય એવા, કાં તો આપણે પેલા પ્રોસેસ ફૂડ ઉપર પણ ડિપેન્ડ વધારે થવા લાગ્યા છીએ.
હા હા, બહુ જ.
તો obesity એ શું એ પ્રોસેસ ફૂડમાં પણ વધારો કરે છે? એટલે સપોઝ આપણે એનો ઇન્ટેક વધારી દઈએ, જેમ કે મારે હવે ઓફિસથી ઘરે જઈને કુક કરવાનું છે, તો હું અગર એ પ્રોસેસ ફૂડ ઉપર ડિપેન્ડન્ટ હોઉં તો શું એમાં પણ obesity થવાના ચાન્સીસ હોય છે ખરી?
હા, કરે છે. હમ. હા હા, હોય છે, કેમ કે આપણને ખબર જ નથી કે પ્રિઝર્વેટિવ ફૂડ છે, એમાં શું પ્રિઝર્વેટિવ એડ કરવામાં આવે છે, કે આપણને પોતાને નથી ખબર કે એમાં શું યુઝ કરવામાં આવે છે.
હમ હમ.
હા, ઉપર ઇન્ગ્રીડિયન્ટ લખ્યા હોય છે, કેલરી લખી હોય છે, બટ આપણે ત્યાં જોવા નથી ગયા.
ઓકે, એટલે એ પણ એક નુકસાનકારક છે. હું એ બધામાં નથી માનતી ને લેવું ના જોઈએ. આપણે હોમમેડ ફૂડ, અત્યારે ઘણા બધા ફૂડ બને છે ઇઝીલી, કેમ કે હવે ઓફિસથી ઘરે ગયેલા હોય, આપણે થાકેલા હોય, એટલે હું ઓલમોસ્ટ બધા પેશન્ટોને ડિનરમાં, ઇવન ડાયાબિટીક પેશન્ટને, Weight Loss પેશન્ટને ડિનરમાં હું સિંગલ ફૂડ જ આપું છું કે ઇઝીલી બની જાય. ઉપમા છે, પૌવા છે, થેપલા છે. થેપલામાં પણ બાજરીના થેપલા. થેપલા કહીશે એટલે એવું કહેશે કે ઘઉંના થેપલા બનાવી દઈએ, પણ બાજરીના થેપલા છે, એ ઇન્સ્ટન્ટ બધું બની જાય છે. ઓકે, તો એ બધું યુઝ કરો. કોઈ એ રીતના ફૂડ યુઝ ના કરો, કેમ કે આપણે લોકોને આળસુ, બેઠાડું જીવન, કંઈ ગમતું નથી કરવું, એટલે ઇઝીલી પર આપણે ઇઝીલી વે પર જઈશું. પણ એના લીધે ઘણા બધા રોગો લાઈક ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, પીસીઓએસ, પીસીઓડી, બધા રોગ એના લીધે જ થાય છે કે આપણે ફૂડ પ્રોપર લેતા નથી. આપણને ખબર જ નથી કયા ફૂડમાંથી કયા ન્યુટ્રિશન મળે છે, શું મળે છે. બસ પેટ ભરાવા માટે અને ટાઈમ ઓછો જાય અને ઇઝીલી બની જાય એના માટે આપણે બધો વે પસંદ કરતા હોઈએ છીએ.
અને બીજી વસ્તુ એ પણ જાણવી છે કે સ્પેશિયલી મેલ પણ અગર જો વર્કઆઉટ ના કરે તો એમને કઈ વસ્તુ વધારે સેવન કરવું જોઈએ?
હમ
જેમ કે આજકાલ પેલું પમ્પકિન સીડ્સ ને એ બધા સીડ્સનો ટ્રેન્ડ છે એ વધારે નીકળી ગયો છે કે આપણે એનો ફાંકો મારી લઈએ તો આપણે હેલ્ધી કંઈક ખાઈ રહ્યા છીએ એ પોતાના જીવને સંતોષ રહે છે, અને મેલ્સ કાં તો પછી એનર્જી બાર્સ ને એના ઉપર વધારે ડિપેન્ડન્ટ હોય છે.
ના,
તો આ વસ્તુ નુકસાનકારક છે આવનારા દિવસો માટે કે સારી છે આપણા શરીર માટે?
બેઝિકલી એનર્જી બાર ને એક એવું છે, તમે લઈ લેશો, એનર્જી આવશે ને Weight Loss કરવામાં પણ હેલ્પ થશે, ઇમિડિયેટલી તમારા Weight Loss થઈ જશે. બટ પછી જ્યારે તમે એ બધું સ્કીપ કરશો ને, છોડી દેશો ને, એટલે પાછું Weight ગેઇન થઈ જશે એ બધી વસ્તુમાં.
હમ. ઓકે.
હા, એટલે પ્રોપર ડાયટ લેવાનું જ છે, કોઈ પણ મેલ સ્કીપ નથી કરવાનું, થોડું મોડિફાઈડ કરવાનું છે કે આ વસ્તુ લાઈક નથી લેવાની, એની જગ્યાએ બીજી વસ્તુ યુઝ કરો.
હમ.
એ રીતના ફૂડમાં થોડા ચેન્જીસ લાવવાના છે.
હમ.
અને બેઝિકલી મારો મારો એક્સપિરિયન્સ છે, હું મારા પેશન્ટોને કંઈ વધારે ખર્ચો નથી કરાવતી કે તમે આ બહારથી લઈ આવો ને આ ખાઓ આ. હા, પ્રોટીન, હાઈ પ્રોટીન રિક્વાયરમેન્ટ હોય પેશન્ટને તો પ્રોટીન પાવડર આપણે પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ. પણ સેકન્ડલી કે આ ફૂડ લાવવાનું છે, આ સીડ્સ લઈ આવો, ઇવન બ્રાઉન રાઈસ લઈ આવો, હું એવું બધું નથી નથી લાવવાનું કહેતી પેશન્ટોને, કેમ કે હું કોઈ ખર્ચો પણ નથી કરાવતી પેશન્ટને.
ઓકે.
બેઝિકલી ઘરમાં જે હોમમેડ બનતું હોય એમાં જ તમે મોડિફાઈડ કરો.
હમ.
તો આ બેઝિકલી તમે જ કીધું કે હું ઘરે જઉં છું તો મને કંટાળો આવે છે, બરાબર?
ઓકે.
તો બધાનું અલગ અલગ બનાવવાનું થાય ને એટલે આપણને કંટાળો જ આવે, રાઈટ? તો એ રીતનું ઘરે જ રહીને મોડિફાઈડ કરાવવાનું હોય છે.
યસ. બિલકુલ.
હમ.
obesity શેનાથી થાય છે, એના કારણ શું છે અને ડાયટ, આપણે આ ત્રણ વસ્તુ ઉપર તો નજર કરી લીધી. હવે આ સાઈડ ઇફેક્ટ્સ આના બીજા શું હોય છે? obesity પોતાની સાથે બીજી અન્ય કઈ કઈ બીમારીઓને નોતરે છે?
ઓકે, બીમારીઓમાં એવું છે, મેઇન તો મેં તમને પીસીઓએસ ને પીસીઓડી કીધું, ઓકે? જેમ Weight ગેઇન થશે એમ પીરિયડ્સના ઇસ્યુ ફિમેલમાં થશે, બરાબર?
યસ. હા. હમ. હમ.
સેકન્ડલી એ છે કે બીપી, જે તમને બીપી ને હાઇપરટેન્શન આવશે, okay? BP, High BP રહેશે, બ્લડ પ્રેશર રહેશે તમારું.
okay.
પછી એના લીધે અસ્થમા છે, શ્વાસની તકલીફો અને કાર્ડિયક કાર્ડિયક અટેક આવશે, હાર્ટ અટેક, જે બેઝિકલી Weight ગેઇન વધારે ઓબેસ પેશન્ટને વધારે રહેતું હોય છે, બરાબર?
હમ.
બીજું છે બ્લડ બ્લડમાં સુગર હાઈ થઈ જવું. અને આ બધી વસ્તુમાં કેવું કે હાઈ બ્લડ સુગર થઈ જશે, બીપી વધી જશે, તો પછી અનકન્ટ્રોલ થઈ જશે અને એ મેડિસિનથી કે ઇન્સ્યુલિન લેવાથી પણ તમને કોઈ અસર નહીં કરે જ્યારે ઓબેસ પેશન્ટ હશે એમને. તો આ બધા રોગો થાય છે એમને.
હમ
અને સેકન્ડલી એમને થાઇરોઇડ છે, ડાયાબિટીસ, બીપી, પીસીઓએસ, આ બધા જ રોગોના તમે શિકાર બની જાઓ છો આના લીધે તમે.
ઓકે, મારો લાસ્ટ સવાલ, ગુજરાત તકના વ્યુઅર્સ જે અત્યારે તમને સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એમને આપ શું સંદેશો આપશો obesity ને લઈને?
સંદેશો એ જ છે કે બધા બધાને એવું કે છે મારું વજન વધે છે, વજન વધે છે એમ બોલે છે ને પછી જો બહારનું ફૂડ જોશે ને તો ખાવા માટે જતા રહેશે. હું એવું નથી કહેતી કે બહારનું ફૂડ ના લો, બટ એક ટાઈમ, સમય, કેમ કે વીકલી એકવાર તમે લો. રોજ ખાવા તમને એવું લાગે છે કે આળસ, પહેલા તો આળસ આવે કે મારે આજે નથી બનાવવું, આમ નથી કરવું, તેમ કરવું, પણ એ લોંગ ટાઈમ લોંગ ટાઈમ જતા તમને બહુ નુકસાનકારક થશે.
હમ
ઇવન ફેટી લીવર, લાઈક લીવરના પણ ડિઝીઝ થાય છે, એના લીધે બીજા બધા ઓર્ગન પણ ડેમેજ થતા હોય છે, કિડનીને બધા.
હમ યસ.
હા, તો એ બધા અત્યારે તમને એવું લાગે નાની એજમાં કે ચલો બહારનું ખાઈ લઈએ અને જલસા કરે, એન્જોય કરે, બટ બધાને એક ધ્યાન રાખવાનું છે કે એક ફૂડ ફૂડ આપણા લાઈફમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ડાયટ, ઓકે.
હમ હમ
અને હું ડાયટ માટે એક અવેરનેસ કહું છું કે બધાને એવું કહે છે શું ડાયટ ફોલો કરવાનું, શું ડાયટ ફોલો કરવાનું, પણ ડોક્ટર ડોક્ટરનું કામ કરે છે, દવા દવાનું કામ કરે છે, પણ સાથે ડાયટ પણ બહુ જ જરૂરી છે બધા રોગ માટે, બરાબર, બહુ જ જરૂરી.
હમ
તો બધા એ ધ્યાનમાં રાખે કે કોઈ પણ ડિઝીઝ હોય તો મેડિસિન સાથે ડાયટ પણ ફોલો કરે, ઓકે, કેમ કે ડાયટ બહુ જરૂરી છે, લાઈફમાં એક પાર્ટ છે ડાયટનો.
ઓકે. હમ બિલકુલ.
હા.
Thank you so much ma'am, આપ અમારી સાથે જોડાયા અને તમામ આટલી રસપ્રદ માહિતી આપી. I hope A viewers પણ અનુસરશે અને એમને પણ કામ આવશે જીવનમાં. Thank you so મચ.
હા, કેમ કેમ નહીં. Thank you Saumya.
તો I hope obesity ને લઈને જે તમામ વાતો કરી છે અને ડોક્ટરે જે સમજાવ્યું છે એને આપણે આપણા જીવનમાં પાલન કરીએ અને તમામ ફૂડ હેબિટ્સ છે, એક ગુડ હેલ્ધી લાઈફસ્ટાઈલ આપણે ફોલો કરી શકીએ એવી કોશિશ આપણે સૌ કોઈ કરીએ, કારણ કે એક નાના નાના સુધારા આપણે કરીશું ને જીવનમાં તો એનો બદલાવ છે એ આપણા માટે ખૂબ જ સરસ રહેશે અને આયુષ્ય પણ વધારશે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નેક્સ્ટ વીકમાં એક નવા મુદ્દા સાથે. ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર અને મજામાં જ રહેજો.